બગસરા નદીપરા વિસ્તારમાં મહિલાઓ બની રણચંડી. બગસરા નદીપરા વિસ્તારમાં 4 મહિનાથી ભૂગર્ભ ગટરોના ઉભરાતા પાણીથી સ્થાનિકો પરેશાન થયા છે. અનેકો રજૂઆત છતાં કોઈ પણ કામગીરી ન થતાં મહિલાઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. નદીપરા વિસ્તારમાં પસાર થતા હામાપર ધારી રસ્તાને રોકીને આંદોલન શરૂ થયું હતું. Story report by Raju Jogi, Bagasara.
પર ધારી રોડ જાય છે, એની ઉપર આ નકરા ખાડા પડ્યા છે. 4 મહિનાથી અમે કહીએ છીએ, આ ભૂંગરા બધા બંધ થઈ ગયા છે, એને માટે બહુ પાણી ભરાય છે. અમે કહીએ છીએ છતાંય પાણી કોઈ હમું કરતા નથી. એ માટે અમે આ રોડ બંધ કર્યો છે.
નદીપરા વિસ્તારમાં હજીરા પીરની દરગાહ પાસે જે ધારી, ચલાળા અને કુંડલાને જોડતો રોડ, ત્યારે ના છૂટકે અહીંના રહીશો દ્વારા આ રોડ બંધ કરવો પડ્યો છે. રોડ બંધ કરવાનું એટલું કારણ હાવ નાનું એવું છે, એક નાની એવી કુંડી, હાઉસ કનેક્શનની કુંડી વારા ઘડીએ છલકાતી હોય અને એમાં એક નાનો એવો પાઇપ એ દબાઈ ગયો છે, એટલે આ પાણી હંધુય બહાર આવે ને ગંદકી ફેલાય છે. આ રહીશોને અહીંના ઘરવાળા ચાર ચાર પાંચ પાંચ અરજીઓ 4 મહિનાથી અરજી દે છે. અહીંના રહીશો બે ત્રણ ફેરું અહીંયા જઈએ એવા અમે રજૂઆત કરી, પણ આ આંધળી, ગુંગી અને બહેરી નગરપાલિકાવાળાને માલ ક્યાં મળે છે એમાં રસ નથી. આ નગરપાલિકાને હું અલ્ટિમેટ આપું છું કે 8 દિવસની અંદર આ કુંડીનું કામ, આ પાઇપ, નાના એવો પાઇપને સીધો નાખી નહીં દે તો ના છૂટકે નગરપાલિકાની સામે મારે ધરણા કરવા પડશે અને અહીંના રહીશોને હારે રહી નગરપાલિકા સામે જે કોઈ પણ આંદોલન કરવું પડશે આંદોલન કરીને ઉગ્ર આંદોલન કરીશ અને 8 દિવસની અંદર આનો નિકાલ મારે જોઈ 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 જોઈ, નકર હું આ નગરપાલિકાની સામે ધરણા ઉપર ઉતરીશ. જય હિન્દ, જય ભારત.